હેલો દોસ્તો, તો ફરીવાર આપણે લગ્ન જીવનની ચર્ચા કરીએ. તો અગાઉ મેં તમને માહિતી આપેલી કે સાતમું સ્થાન એ કોને કહેવાય. તો આ વિડીયોમાં હું તમને એ કહીશ કે આપણે પહેલાં સારું લગ્ન જીવન કયા ગ્રહો આપે એ આપણે જોઈશું અને પછી તકલીફવાળું લગ્ન જીવન કયા ગ્રહો આપે તે જોઈશું. તો આ બીજો વિડીયો છે. તો પહેલાં વિડીયોના અનુસંધાનમાં પહેલાં તો તમે સાતમું સ્થાન ઓળખી લો. આ પ્રથમ સ્થાન છે કુંડળીનું અને પછી આગળ જતાં જતાં આ એની બરાબર સામેનું સ્થાન આવશે તે સાતમું સ્થાન છે. આ પ્રથમ સ્થાન, આ સાતમું સ્થાન. તો રૂલ નંબર 2, સારા લગ્ન જીવન માટે બીજો નિયમ એ છે. પહેલાં ગયા વિડીયોમાં આપણે એ વાત કરી કે સારું લગ્ન જીવન ચંદ્ર અને ગુરુ આપી શકે. એકલો ગુરુ હોય તો પણ ચાલે સાતમે, અને એકલો ચંદ્ર હોય તો પણ ચાલે, અને બંને સાથે હોય તો પણ સારું. હવે રૂલ નંબર 2, કોઈ પણ ગ્રહ જો સાતમા સ્થાને ના હોય તો તે લગ્ન જીવન માટે સારું ગણાશે. દોસ્તો, કોઈ પણ ગ્રહ સાતમા સ્થાનમાં હોવો જોઈએ નહીં. જો કોઈ ગ્રહ નહીં હોય તો એ લગ્ન જીવન માટે સારું ગણાશે, કારણ કે સાતમું સ્થાન એ લગ્ન જીવન માટે ખૂબ અગત્યનું છે. તો આ કુંડળી તમે જોઈ શકો છો. તો અહીંયા સાતમા સ્થાનમાં કોઈ ગ્રહ નથી, એટલે સાતમા સ્થાનમાં કાં તો ચંદ્ર હોય કે ગુરુ હોય અથવા તો કોઈ પણ ગ્રહ ન હોય તો એ લગ્ન જીવન માટે સારું ગણાશે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.